ઘરમાં એક પણ શાકભાજી ન હોય અને એકદમ ટેસ્ટી ચટકારેદાર બિરયાની ખાવી હોય ને, તો એના માટે એક કપ બિરયાની રાઈસને સરસ રીતે પાણીથી ધોઈ લેશું. હવે ગરમ પાણીમાં ઘી, તમાલપત્ર, એલચી, લવિંગ અને મરી એડ કરી, ચોખા એડ કરી અને મીઠું એડ કરી થવા દેશું. હવે દહીંમાં છે ને હળદર પાવડર, લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર, બિરયાની મસાલો, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો એડ કરી, કસૂરી મેથી એડ કરી તૈયાર કરી લેશું. અહીંયા રાઈસ પણ સરસ એવા કૂક થઈ ગયા છે, તો એને એક પ્લેટમાં કાઢી અને ઠંડા થવા માટે મૂકીશું. હવે એક ટમેટાની પેસ્ટ તૈયાર કરીશું. તો મેં અહીંયા બે ટમેટા લીધા છે. હવે ઘી અને તેલ એડ કરી આ રીતે ડુંગળીની સ્લાઇસને થોડીવાર માટે સાતળી લેશું. હવે બટેટા એડ કરી અને ઢાંકી થોડીવાર માટે કૂક થવા દેશું. બટેટા થોડા સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાના. પછી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેશું. ટમેટાની પેસ્ટ એડ કરી અને થોડીવાર માટે કૂક કરી લેશું. પછી જે દહીંવાળું મિક્સર તૈયાર કર્યું છે ને એને એડ કરી તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દેશું. આ રીતે તેલ છૂટું પડી જાય ને એટલે કૂક કરેલા રાઈસને આ રીતે ઉપરથી એડ કરી દેશું અને ઉપરથી આ રીતે કેસરવાળું દૂધ પણ એડ કરી અને એકદમ લો ફ્લેમ ઉપર થોડી વાર માટે થવા દેશું, એટલે આપણી એકદમ ટેસ્ટી ચટકારેદાર બિરયાની તૈયાર છે.